અમે સાળંગપુર દાદાના દર્શન કરવા આવી ગયા છીએ અને દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. અને અમે મારા નણંદને લઈને આવી ગયા છીએ દર્શન કરવા. આ છે મારા નણંદ, એ છે અમદાવાદથી આવી ગયા છે. અહીંયા દાદાના દર્શન કરવા માટે આવી ગયા છે. અમે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. અહીંયા શ્રદ્ધાળુ આઘે આઘેથી દર્શન કરવા આવે છે. અને હવે અમારે દાદાના દર્શન થઈ ગયા છે. દર્શન કરીને અમે બહાર નીકળી ગયા છીએ. હવે અમે અમારા નણંદને લઈને બધે ફરીશું ને સાળંગપુરી પહેલાં વહેલાં આવ્યા છે તે બધે એમને ફેરવી દઈશું. આ છે સરસ મજાના અહીંયા બધા આઘા આઘાથી લોકો ફરવા આવી ગયા છે. અમે પણ અહીંયા મારા નણંદને લઈને ફરી રહ્યા છે. દી આથમમાં આવ્યો છે, તે રાતનો સમય થવા લાગ્યો છે, તે ધીરે ધીરે બધી લાઇટો ચાલુ થઈ ગઈ છે અને બધી લાઇટો હવે ચાલુ થઈ ગઈ છે અને ઝાડવા સરસ મજાના શણગારી દીધા છે અને ગેટ પણ સરસ મજાનો શણગારી દીધો છે. બધા ઝાડવા અલગ અલગ કલરની લાઇટોથી શણગારેલા અહીંયા જોવા મળશે અને તહેવાર ઉપર આવશો તો સરસ મજાનો આવો નજારો તમને અહીંયા જોવા મળશે. આજુબાજુમાં બોટાદમાં ગમે ત્યારે આવો તો સાળંગપુર જરૂર આવજો. હવે અમે પ્રસાદી લેવા આવી ગયા છીએ. અહીંયા પ્રસાદી લઈને જ જાયજો. અમે પણ પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. પ્રસાદી લેવા અહીંયા આ રીતની જાળીઓ ગોઠવેલી છે, એમાં લાઈનમાં હાલી જવાનું છે. અહીંયા આગળ વાટકી લઈ લેવાની છે. વાટકી લઈને થાળી પણ લઈ લેવાની છે. અમે થાળીઓ લઈને ઊભા રહી ગયા છીએ પ્રસાદી લેવા. અમે તો સાંજે આવ્યા છીએ એટલે ખીચડીને કઢી ગરમા ગરમ લઈ લેવાની છે. અહીંયા શ્રદ્ધાળુ બધા પીરસે છે. સાંજના સમયે અમે આવ્યા છીએ એટલે અમે કઢીને ખીચડી આજે સરસ મજાની ખાવાની છે ગરમ ગરમ. અને અહીંયા તમે પ્રસાદી તમને લેવાની મજા આવશે. તમે સાળંગપુર આવો તો પ્રસાદી લઈને જ જાજો. અમારા પિન્ટુબેને પણ થાળી ભરીને પ્રસાદી લઈ લીધી છે. અને અહીંયા આખો હોલ ભર્યો છે, સરસ મજાનો, સરસ મજાનો હોલ છે. અહીંયા તમે પ્રસાદી લેવા અહીંયા આરામથી બેસી શકો છો બધા. અને અમે પણ લાઈનમાં બધા ટેબલ ઉપર ગોઠવાઈ ગયા છીએ. અમે લાઈનમાં હવે ગોઠવાઈ ગયા પ્રસાદી લેવા બધાય. તમે પણ કોક વાર આવો તો અહીંયા પ્રસાદી લઈને જ જાજો. અમારા ભાણિયા ભાઈ પણ પ્રસાદી લેશે અહીંયા. અને આ છે સરસ મજાનું અહીંયા બગીચો છે બાજુમાં બેહવાનો અને અહીંયા પણ દાદાના દર્શન તમે કરીને જ જાજો. આ બાજુ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે, લાઇટોથી શણગારેલું છે. અહીંયા દાદાના દર્શન બધા કરવા આવે છે અને સાથે સાથે દાદા સાથે ફોટા પણ આવી રીતના પડાવે છે. બધા અહીંયા ફોટા પણ પાડે છે. તમે પણ અહીંયા આવો તો દર્શન કર્યા વગર જતા નહીં. અમે પણ અહીંયા આવી ગયા છીએ ને બધા આજુબાજુમાં ફોટા પડાવી રહ્યા છે. આ છે સરસ મજાનો સાળંગપુરનો નજારો.
આખું સાળંગપુર તમને અહીંથી દાદાનું જે ધામ છે તે સરસ મજાનું શણગારેલું દેખાશે.